સરીગામમાં થયેલી ગૌહત્યાની ઘટના બાદ મુસ્લિમ સમાજ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. જો કોઈ પણ મુસ્લિમ વ્યક્તિ ગૌહત્યામાં સંડોવાયેલો હશે તો તેમને જમાત બહાર કાઢવામાં આવશે અને આ નિર્ણયને ઠેર ઠેર આવકારવામાં આવી રહ્યો છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે મંદિરના મહારાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો શું કહી રહ્યા છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.
जुम्मा का दिन था, तो जुम्मा के मस्जिद में नमाज के बाद में इसके लिए स्पेशल एक हमारी मीटिंग रखी गई और वो मीटिंग में ये फैसला किया गया कि इस काम में ये गौ हत्या वगैरह जो किसी के धर्म की लागणी को खराब करता है, वो इस्लाम इसकी हरगिज़ किसी भी धर्म का वो करने की बुराई नहीं देता है। तो इसके लिए हमारे जमात ने एक ठराव नक्की किया है कि आज के बाद अगर हमारे यहाँ गांव में अगर ऐसा कोई गौ हत्या में जो साथ देता है या जो ये कृत्य करता है, उसका समाज में कोई भी स्थान रहेगा नहीं। इवन सामाजिक बहिष्कार किया जाएगा और उनको गांव में नहीं रहने के लिए जो कानूनी कार्यवाही करनी पड़ेगी, वो भी सुन्नी जामा मस्जिद खुद आगे चल के कार्यवाही करेगी और ऐसे लोगों को गांव में ना रहने देने की पूरी कोशिश करेगी। જે કૃત્ય કરે છે તે પોતે ગુનેગાર છે, નક્કી એના ઘરવાળા ગુનેગાર છે, આ મારું માનવાનું છે. અમે જેવી રીતે શરૂઆત કરી છે આ ઠરાવ પાસ કરવાની, એવી રીતે દરેક સમાજ અમારો આ ગોહત્યા માટે સ્પેશિયલ એક ઠરાવ પાસ કરે. ટોટલ આખા હિન્દુસ્તાનના અંદર આખા જેટલા બી મુસલમાનો છે, જેટલી જમાતો છે, એ બધાને હું તમારા માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે તમામ ભારતીય મુસલમાન છે એ લોકોએ પોતપોતાના મસ્જિદમાં એક ઠરાવ પાસ કરવા જોઈએ કે આજ પછી કોઈ બી આવો કૃત્ય થાય તો એના માટે એનો સામાજિક બહિષ્કાર થાય અને એને ગામમાં નહીં રહેવા દેવાની હું સૂચના આપું છું.
और एक कसाई पकड़ा गया है, जिसके कारण यहाँ के जो है सरी गांव के मुसलमान भाई उनके साथ में बोल रहे हैं कि जो है ये गलत किया है। ऐसे पूरे हिंदुस्तान के मुसलमान कहीं भी कसाई हो, जो है कसाईगिरी हो रही है, गौ कसाई हो रही है और बकर कसाई, लकड़ कसाई कुछ भी हो रही है, इनको सब मुसलमान लोगों ने जो है मिल के ऐसे साथ हमारे देश का देंगे तो मैं इनके साथ में रहूंगा।
સરીગામની અંદર જે ઘટના બની છે, સૌથી પહેલાં તો એના માટે સરીગામ નહીં પણ આખા દેશના મુસ્લિમ સમાજ માટે શરમજનક ઘટના છે. મારું એવું માનવાનું છે કે આવી ઘટનાઓ દેશમાં ક્યાંય પણ ન થવી જોઈએ. ફક્ત સરીગામ નહીં, ગુજરાતના કોઈ પણ ગામડા કે શહેરમાં કે દેશના કોઈ પણ ખૂણામાં આ ઘટના ન થવી જોઈએ. અને જે દેશનું સંવિધાન છે એની જાળવણી કરવાની મુસલમાનોની પ્રાથમિક ફરજ છે. એમને અમે જાહેરમાં એવું કીધું છે કે આ શરમજનક ઘટના છે, આના માટે અમે પણ શર્મિંદા છીએ અને અમે તમારી સાથે ગૌરક્ષકો અને જે કંઈ વેપારી એસોસિએશન છે, હિન્દુ જે ભાઈઓ મિત્રો છે, અમે તમારી સાથે છીએ અને હંમેશા અમે તમારી સાથે રહીશું.